તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું પાછું એક નવા વ્લોગમાં.
એકની જગ્યા થઈ ગઈ.
હા, ઓલો વ્લોગ પૂરો કરીને આપણે રાજકોટથી પાછો બીજો વ્લોગ ચાલુ કરી દીધો છે. આ પેલા સુનિલભાઈ, કેમ છે સુનિલભાઈ?
બસ આરામ આરામ, આમ તો થાકી ગયો.
થાકી ગયો?
બોલ.
કાલ કન્ટિન્યુ ડ્રાઇવિંગ કરે છે. જો અત્યારે રાજકોટમાં છે. જો આ રાજકોટ, રંગીલું રાજકોટ હો. એટલે ઢીંગો કેમ એમ છે? હા, રેડી.
સોલો નહીં આવવા દે.
જો.
કોણ એમ છે?
આ રંગીલું રાજકોટ.
તો પછી આવું વગાડો ને.
કન્ટિન્યુ વ્લોગમાં બને. હવે અહીંથી જાય છે આપણે ગાંડી ગીરમાં, મજા આવશે આ વ્લોગમાં. આવજો જો નસીબમાં હોય તો જોવા મળે કાં?
આવ આવ.
તો ભાઈ ગાંડી ગીરમાં અમે પ્રવેશ થઈ ગયા છે. અત્યારે આપણે સતાધાર પૂગવે આવ્યા કા સુનિલભાઈ?
સતાધાર.
સતાધાર પૂગવે આવ્યા છે અમે. તમે કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહો. સતાધાર જઈને આગળ મળીએ. મફતિયા તો જોયા કરે મફત નો તમાશો, એક બાપ નો જડેલો કરી દે ભડાકો, પછી બગડે તો ધબડકો ભાઈ. વાહ ભાઈ વાહ, ગાંડી ગીર હો. હા ગીર હા ભાઈ. જો આ છે સતાધારનો ગેટ ને ભાઈ અહીંયા જગ્યા એટલી પુષ્કળ છે ને ભાઈ, કદાચ તમે ગમે એટલા આવો ને તો કંઈ પૂરું ન હોય એટલી જગ્યા છે. જો હાલો હવે રામપરા રૂપલમાં આવે.
પ્રેમ પરા.
તો મિત્રો અત્યારે અમે રામપરા રૂપલમાના મંદિરે પૂગી ગયા છે. હાજરું દેખાય ને સુનિલ લે આ બધા છે. હાલો હવે અંદર જાય. તો ગુડ મોર્નિંગ મિત્રો, શુભ સવાર, સાજા કરીને જય શ્રી કૃષ્ણ બધાને. તો ભાઈ અત્યારે અમારું મોર્નિંગ થઈ ગયું છે, ઉઠી ગયા છે. સાંજે છે ને ભાઈ મેં કાંઈ ક્લિપ બ્લિપ કાંઈ લીધી નથી, કેમ કે 24 કલાક કન્ટિન્યુ જાગ્યો છે ને કોઈ જ ગયો છો ડાયરેક્ટ. વ્લોગે મેં આમ મન પડે ને એમ શૂટ કરેલો છે, બાકી બંને ત્યાં સુધી શૂટ નથી. ત્યારે આપણે ઉઠી ગયા છે. અહીંયા રૂપલમાં રામપરા છે, જોવાની જગ્યા તો જો મંદિર ગાડી તમને સિનેમેટિક શોર્ટમાં બધું બતાવ્યું તો ખરી ભાઈ, બધું એક નંબર છે.
હોવાની સુવિધા, રોકાવાની એક નંબર સુવિધા છે. કાંઈ આમ પ્રોબ્લેમ આવે એમ નથી, મજા આવે એવું છે. જો મીરા, જો મીરા, એ મીરા, તો અહીં મંદિરે આવી બેન? હે, હાલો હાલો, હવે ભાગો ભાગો, હાલો હાલો. ભાઈ જો આ છે અમારા સુનિલભાઈ. તમને સિનેમેટિક શોટમાં મેં દર્શન કરાવી દીધા છે. હવે છે ને અમે અહીંથી જઈએ છીએ ગાંડી ગીરમાં.
8 જીજે 32.
જો અમે જીજે 32 હો, અમારું ગીર લઈ લ્યો. હવે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, હવે તમને મજા જ આવશે. હા, હવે જ મજા આવશે.
હવે જલસો હવે.
આ છેલ્લા ગેટના તમને દર્શન કરાવી દઉં. રાતે તો નતા ઘેરે, રાતે લગભગ ઘેરે આવ્યા હતા, નીંદરમાં હતો હું જરા. આ ટાંકો. અત્યારે અમે રૂપલમાનું જૂનું મંદિર છે ને ત્યાં અમે આવી ગયા છીએ. આ છે રૂપલમાનું જૂનું મંદિર. બાપુ છે, સીતારામ બાપુ.
જય સીતારામ.
એ ફેમિલી બધા જાય છે. હાલો તમને અહીંયા મેન જૂનું મંદિર છે ને ત્યાંના દર્શન કરો.
એક ટોલ નાકો આવી ગયો. બાકી તલાળાની બ્રાન્ચ નીકળીએ તો પછી
કનકાઈ બાણેજમાં જઈએ છે. જો આખું જંગલ હો, કાચ સાફ કરે છે કિરણ. ગાંડી ગીરમાં આટો મારતા આવીએ હવે.
ડુંગર હોય કે પાવાનો ડુંગર હોય, પણ સંધ્યાનો કલર જ્યારે ડુંગરની ટોચ શક્તિનું જ્યારે વર્ણન કર્યું કાક બાપુએ.
જવા દે. ઉગી ગયા છે અમે કનકાઈ માના મંદિરે, અમારા કુળદેવી માના મંદિરે. અહીંનો નજારો કંઈક આવો છે. ગીરમાં શૂટિંગ નો અલાઉડ છે એટલે રસ્તે કંઈ ન કરીએ અમે. હાલો હવે અંદર મંદિરના દર્શન કરાવો. કા સુનિલભાઈ?
ઓહો.
તો અમે પૂગી ગયા છે મંદિરે. જો આવું કાંઈક મંદિરનો નજારો છે અહીંયા. જો અમારા કુળદેવી માનું મંદિર છે, બાંભણિયા કુળ. આખો અહીંયા જોરદાર જગ્યા છે, બધી જમવાની જોરદાર વ્યવસ્થા છે. ચાલો તમને અંદર બધું બધું દેખાડો.
અમારે સુનિલભાઈ જો અમારા શ્રીફળના સોલા છોલા પાડે છે. બંદર મામા અહીંયા એટલા આવે ને આગળ જરો હમ ક્યાં ગયા આગળ હતો ને જો બેઠો હીરા આગળ નારિયેલ તો રહેવા જ નહીં દે. સુનિલ આગળ ઉપાડી લે હે. હાલો તો હવે અહીં દર્શન કરી લીધા, તમને સિનેમેટિક શોર્ટમાં બે દર્શન કરાવી દીધા છે. નારિયેળ ભાંગીને હવે અહીંથી આગળ જાય. તો કેટલા બધા આવી ગયા એ ઘરે જોઈ લે. હવે નારિયેળ ખાવા આવી છે આગળ. હા, સુનિલભાઈ ગાડી કાઢો. હવે અમે અહીંથી જઈએ છીએ. દર્શન થઈ ગયા છે અમારા માતાજીના. બધા કમેન્ટ કરી દેજો જય કનકાઈમાં. હવે મળીએ પાછા કાંઈક આગળ જઈને, બરાબર ને?
હાલો.
ભાઈ સાસણમાં અત્યારે એન્ટર થઈ ગયા છે અમે. જો સાસણનો કાંઈક આવો નજારો. સાસણ ગીર કેમ છે સુનિલભાઈ?
હા, ગાંડી ગીર.
અમારી ગાંડી ગીર જીજે બત્રી મજા આવે. આ આવો આટો મારો. છેલ્લી નદી છે તો કેમ છે નદી?
જો આ બાજુ મારા ઘર. પેલા આ બાજુ.
કેમ છે? હે હા એ હાલો સાસણ ગીર બાય બાય. હે મીરા અહીં જો તો. અય ભાઈ અમે તાલાળા પૂગી ગયા છે બધા. ને હવે સુનિલભાઈ આપણે ક્યાં ઘર તરફ જવું છે ને?
હા, હવે ઘેર જ ભગાય.
હવે છે ને અમારે ઘેરે જવાનું છે ને પછી મળીએ કાકા. મોગલધામ પૂગી ગયા ભાઈ. ક્યાં ખબર? પ્રાંચી.
રાસલી.
તો મિત્રો, અમે ઘરે પૂગી ગયા છે શાંતિથી, કંઈ વાંધો આવ્યો નથી અમને. જો અમારે સુનિલભાઈ છે ડ્રાઈવર. હવે અમારે અર્ટિગાને છે ને કમ્પ્લેટ આડી નવરાવાની છે. અહીંયા અજયભાઈ ત્યાં અમારા ગામમાં જ ગેરેજ છે, ત્યાં મસ્તની નવરાવી કમ્પ્લીટ કરી હતી એવી, ને પછી આપણે કલા બાપુને દઈ આવીએ એટલે વાંધો ન આવે ને. તો હવે પછી બે દોસ્તારો દીવ આવ્યા છે, તો આપણે દીવ જવાનું છે. કન્ટિન્યુ વ્લોગમાં બનાવ્યું. તો અર્ટિગાને ધોવરાઈ નાખો, ધોવરાઈ નાખું, ધોવરાઈ નાખું, ધોવરાઈ નાખું, ખતમ, બાય બાય.
ખતમ.
થાકી ગયા એલા ભાઈ, કેમ કે 2 દિવસ થઈ ગયા ને ક્યાં આપણે 2 દિવસ.
2 દિવસ.
તો હાલો મિત્રો, હવે અમે જઈએ છીએ ગાડી દેવા. કા સુનિલભાઈ?
હા, હવે દઈ આવીએ ને.
હવે જેની લીધી હોય ને દઈ આવી જોઈએ ને. આપણે તો શીખાવ, આપણે તો શીખાવ છે ભાઈ.
મને હળો આમ નથી ફાવતું. ફૂલ આવડે, હેવી ડ્રાઈવર છે, પ્રો ડ્રાઈવર.
મારા ઓલા કારના ડ્રાઇવિંગના ગુરુ મારા આ છે.
નહીં નહીં ભાઈ, કહેવાય જો ને, એને ફૂલ આવડે પહેલેથી.
ના ભાઈ ના. તો ભાઈ હવે હું ને સુનિલ ગાડી મૂકીને અમે પાછા આવી ગયા અમારી હતી ગાડીમાં. હવે જઈએ છીએ અમે ઘરે.
સ્પ્લેન્ડર જિંદાબાદ.
હા. તો મિત્રો, હવે અમે પાછા ઘરે હવે જમી કરવીને નવરા થઈ ગયા છે મસ્ત રીતે મજાનું. હવે આ વ્લોગને આપણે અહીં પૂરો કરી નાખીએ ને મળશે એક પાછા નવા વ્લોગમાં. તો બધાને જય માતાજી. કેમ લાગ્યો અમારો વ્લોગ કમેન્ટ કરી દેજો ને મજા આવે છે ને વ્લોગ જોવાની એ પણ કહેજો. મળશું એક નવા વ્લોગમાં. સબસ્ક્રાઈબ કરી નાખજો ન કર્યું હોય.